કમિશનર હોય કે કલેક્ટર હોય કે એસપી હોય, એનો પગાર જનતાની જીએસટી માંથી મળે છે. એ સર્વન્ટ છો તમે અમારા બાપ નથી.
હવે આપણે એવું હોય જ નહીં તો એવી વાત હોય, એવી વાત નથી.
તમે કોઈ કલેક્ટર હોય કે એસપી હોય કે કમિશનર હોય, એ કોઈ જનતાનો બાપ નથી, જનતાના સર્વન્ટ છે, જનતાના નોકર છે. વસ્તુ સમજી લેજો સાહેબ.
Gandhidham મહાનગરપાલિકા દ્વારા અચાનક જ મહિલા કર્મચારીઓને કંઈ પણ વાત કીધા વગર તે લોકોને પોતાની નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે અને ખાસ કરીને હવે આ વાતનો ઉગ્ર વિરોધ પણ કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર વિષય, તેની સાથે લોકોનું શું કહેવું છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gandhidham મહાનગરપાલિકા ફરી એક વખત ચર્ચામાં આવી છે. જો વિગતે વાત કરીએ આ સમગ્ર ઘટના વિશેની તો ખાસ કરીને gandhidham મહાનગરપાલિકા દ્વારા મહિલા કર્મચારીઓને છૂટા કરતા બહુજન આર્મીનો ઉગ્ર વિરોધ સામે આવ્યો છે. ખાસ કરીને ઉગ્ર ધરણા પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટ હેઠળ કાર્યરત મહિલા કર્મચારીઓને છેલ્લા 15 દિવસથી કોઈ પણ સૂચના આપ્યા વગર, તેની સાથે કોઈ પણ કારણ આપ્યા વગર નોકરી પરથી છૂટા કરી દેવામાં આવતા આ અન્યાયની સામે અત્યારે હાલ ઘણા બધા લોકોએ વિરોધ નોંધાવ્યો છે. એટલું જ નહીં, ક્યાંક gandhidham મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર સમક્ષ આ મુદ્દે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે અને કોન્ટ્રાક્ટર દ્વારા મહિલા કર્મચારીઓને અચાનક નોકરી પરથી દૂર કરવાથી તેમના પર, તેમના પરિવાર પર અને આજીવિકા ઉપર ગંભીર અસર પડી છે. આ પગલું કેમ લેવામાં આવ્યું, તેની સાથે અધિકારીઓનું સીધું ઉલ્લંઘન પણ છે તેવી પણ ક્યાંક વાત છે તે કરવામાં આવી છે અને ખાસ કરીને હવે આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી પણ ચીમકી છે તે લોકો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. એટલે ખાસ કરીને અચાનક જ જે મહિલા કર્મચારીઓ છે એ લોકોને નોકરી પરથી છૂટા કરી દેવામાં આવ્યા હતા અને એ જ વાતને લઈને હવે ક્યાંક ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે તેવી પણ વાત કરવામાં આવી છે. સૌથી પહેલા તો દ્રશ્યો ઉપર નજર કરીએ.
જ્યારે ઘરથી બહાર કોઈ નહોતું નીકળતું ત્યારે આ સંડાસ ઉપાડતી હતી માણસોનો. આજે એમને રજડતી, આ ત્રીજી વખત કોરોના પછી રજડતી મૂકી દીધી છે.
કામ તો કામની કોઈ પ્રશ્ન, કામનો પ્રશ્ન, મારે કામનો તો પ્રશ્ન જ નથી, પણ અમને એની પ્રત્યે સહાનુભૂતિ છે, અમને સહાનુભૂતિ છે કે આ રસ્તો કરી પણ થોડુંક જે ટાઈમ છે તો કરવું પડે.
સમજ્યા? તો એમને કોનો વાંક છે સાહેબ? અમને લેખિતમાં આજે જોઈએ કે તમે અમને લેખિતમાં આપો.
લેખિતમાં તો બેસો, કમિશનર સાહેબ આવે પછી પૂછીને આપો.
10 દિવસ પછી, 10 દિવસ તમે કોઈ વાંધો નહીં, અધિકારી જોડે વાત કરી લ્યો, કમિશનર સાહેબ જોડે વાત કરી લ્યો, તમે કાંઈ વાંધો નહીં, વાત કરી લ્યો, બરોબર છે.
અહીં તો મિટિંગમાં છે, મિટિંગ પતે પછી કરી આપીએ. તો બેસો તમે,
અમે બેઠા છીએ, અમે ક્યાંય નહીં જઈએ અહીંયાથી. તમે લેખિતમાં આપો.
લેખિતમાં ના આપી શકાય, બરાબર?
Gandhidham agency કોણ દેવા જો દિવ્ય ભાસ્કર પેપર આઉટ કરે હે.
લેખિતમાં આમાંથી માહિતી ના આપી શકાય ને, કારણ કે હવે તો
આ વર્ક ઓર્ડર નહીં બાકી, કામ ચાલુ થઈ ગયું છે સાહેબ એજન્સી પાસે.
દિવ્ય ભાસ્કર
ના ના,
આ દિવ્ય ભાસ્કરનું છે હેડિંગ.
હે.
અરે પણ આને બધા રેકોર્ડ જ નથી આપ્યો ને, કદાચ કોણ કર્યું
તો આ પેપર વાળું કેમ પ્રેસ આઉટ કેમ કર્યું છે?
તો અહીંયા આપણા કર્મચારી કર્યું, કામ શરૂ કર્યું,
હા, છે તમારી પ્રેસ
આપણે સિટીમાં આપણા કર્મચારી ચાલુ.
આપણા કર્મચારી કર્યું છે, બરાબર?
નું જ છે, જોઈ લો, દિવ્ય ભાસ્કરમાં છે.
હા, અહીંયાથી જ પ્રેસ આઉટ થયું છે, પેપરમાં આવ્યું છે, બરોબર છે.
આપણે કર્યું છે. હા, તો આનો રસ્તો કાઢી દેવું તમે.
પણ રસ્તો અમને લેખિતમાં આપી દો કે 2 દિવસ 4 દિવસ પછી
એક જ મિનિટ,
લેખિતમાં હું ના આપું,
તમે, બરોબર છે તમે.
તે પણ આની અંદર ઉલ્લેખ કરેલો છે સાહેબ
હા,
લેખિતમાં ના આપી શકાય, કારણ કે મારી મર્યાદા છે, મારી મર્યાદા છે.
કે ભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ સાહેબ, આની અંદર રીતસર ઉલ્લેખ કરેલો છે કે જૂના ઉપરાંત જૂની પેઢીમાં કામ કરતા કામદારોને સાથે લેવાનો ઠરાવ પણ મનપા દ્વારા અગાઉથી કરી દેવામાં આવ્યો છે. તો તમે શું કામ લખાવો તમારાથી?
ક્યાં છે ઠરાવ?
કઈ
ઠરાવ ક્યાં છે?
અરે પેપરમાં વાંચો.
પેપરમાં મેં નથી આપ્યું, પેપર પેપર ભલે નોટનો જવાબ ના આપી શકું ભાઈ.
હા, તો પ્રેસ not છે સાહેબ, આ દિવ્ય કરવા છે
પ્રેસ not મારી પાસે આવે તો જવાબ દે.
તો કરો, ફોન કરો ડીવી બોસ કરીને આ શું છાપ્યું છે અંદર?
પ્રેસ not તો ગમે ત્યારે. ના ના, મારે કોઈ ફોન ન કરવાનો હોય.
ફોન કરો એને ભાઈને.
પ્રેસ not વાળાને મને ફોન કરો.
તો તમારા વિરુદ્ધ આ છાપેલું છે કે ભાઈ આવી રીતે મહાનગરપાલિકામાં થઈ ગયું છે.
મેં કીધું ને, અમારે થાય એટલો પ્રયત્ન કરીએ જ છીએ અને હવે કરશું.
તો આ શું છે? પ્રેસ નોટ ખોટી છે એની?
મને પ્રેસ નોટની માહિતી જ નથી, હું આવશે તો
પણ નગરપાલિકા દ્વારા જ પ્રેસ not આપવામાં આવી છે.
ના, મેં નથી આપી, મને નથી ખબર
તમે નહીં, નગરપાલિકા
ધનભાઈ આવટન નીકળી
કોણે આપી હોય.
દ્વારા જ આપવામાં આવી છે.
પ્રેસ not આપણામાંથી કોણ આપે છે?
ના, આપણે કોઈ નથી આવ્યું.
નથી આપતા આમ તો.
તો એ પેપર વાળો ફોટો.
ભાઈ આખો વાંચે પેલો
અને પેપર આવતો તમે આવતો ને તમે
તમે કમિશનર જોડે વાત કરો, ચાલો
કે ભાઈ આ કે બહુ કોન્ટ્રાક્ટર ખપતા હોય એ તે મેળે ઉલ્લેખ કરેલો અંદર.
તો કમિશનર મિટિંગમાં છે, હું આવે એટલે કરીને કરીશ.
બરોબર. તમે કમિશનર જોડે,
હા, ફ્રી આવશે. અત્યારે મિટિંગમાં છે, વિડીયો કોન્ફરન્સમાં સાહેબ બેઠા છે.
કાંઈ વાંધો નહીં, કમિશનર જોડે વાત કરો, બરોબર છે.
હા, તમે બેસો તમે તારે, બરાબર. આપણે બપોર પછી ફરી મળી આવવું હોય તો સાહેબ આવે છે.
સાહેબ, સમય સાહેબ ઉપકાર
હા, તો
સર, એ એક વાર તો થયો નથી.
નથી કર્યો, ઉભો રહ્યા, ઉપકાર નથી કર્યો. તમે રિસ્પોન્સ આપ્યો એટલે એમ નહીં.
ભાઈ જો એવી નહીં, એમને તમે રિસ્પોન્સ
તમે શું કહો છો? રિસ્પોન્સ આપ્યો, ઉપકાર કર્યો મારા ઉપર?
ભાઈ જો મેં તમને શું કીધું, મેં તમને શાંતિથી સાંભળ્યા, શાંતિથી જવાબ આપ્યો.
શાંતિ એમ નહીં, ઉપકાર કર્યો છે તમે અમારા ઉપર?
એટલે જે વસ્તુ મારાથી થતી હોય એ હું તમને પ્રયત્ન કરશું.
જે થતી હોય તમારા પાસે જે કોન્ટ્રાક્ટર આજે વર્ક ઓર્ડર આપવાનો છે તો લેખિતમાં આપી દો ને કે 10 દિવસ પછી અમને લઈ લેશું. કોઈ પણ સરકારી કર્મચારી અમારા ટેક્સમાંથી સાહેબ તમને પગાર મળે છે, ધ્યાન રાખજો, બરોબર.
ભાઈ એવું કંઈ લેખિતમાં ના મળે ભાઈ. મારે ખોટી વસ્તુ વાત ન કરવી, ખોટી ચર્ચાઓ નહીં, ખોટી ચર્ચા આપણે બધા સમાજ ના ના ના, મારે એટલું જ કહેવાનું કે આ લોકો
કોઈ પણ અધિકારી ઉપકાર નથી કરતો કોઈ માણસ પાસે. ખોટી ચર્ચા નથી. અમે સાચું કહેશું એટલે તમને ખોટી ચર્ચા લાગે છે સાહેબ. તમે જો આ ભાઈ જે પોલીસ વાળા છે બધા અમારા ટેક્સમાંથી પગાર ચૂકવે છે એમને સરકાર.
હવે તમારી રજૂઆત કરી આપણે તો અમે તો જવાબ તો આપીએ, જવાબ તો આપીએ છીએ,
અમારો હક બને છે તમને સવાલ કરવાનો, અમારો હક બને છે તમારા પાસે જવાબ લેવાનો, અને તમે તુછડો જવાબ આપો એટલે કોઈ પણ અધિકારી છે ને ઉપકાર નથી કરતો પ્રજા ઉપર સાહેબ.
કોઈ ઉપકાર નહીં કરતા, આપણે બધા ફરજના ભાવે કરીએ.
હા, આ તુછડો જવાબ ક્યારે નહીં આપવાનો
બસ હવે
ને ડાયરેક્ટ રાતે ફોન જાવે કે કાલથી ના આવજે, એ કઈ યોગ્ય?
એ એની એજન્સીની ભૂલ છે. એજન્સીને અમે વર્ક ઓર્ડરમાં ચોખ્ખું 30/6 લખીને આપેલું છે, સમજી લો. અમે એને 30/6 લખીને આપેલું છે, પછી એક્સટેન્ડ કરવા માટેની પ્રક્રિયા બરાબર અમે લખીને આપ્યું છે. એટલે એજન્સીવાળાને ખબર જ હતી કે 30/6 આપણું પૂરું થાય છે, સમજી લો.
જી.
એને વર્ક ઓર્ડર નકલ માગો એની પાસે કે તારી વર્ક ઓર્ડર નકલ બતાવો, 30/6 પૂરું થાય. પણ હવે હું છે થોડીક આ પ્રક્રિયા લંબાઈ ગઈ, ડિપોઝિટ ભરવાનો એટલે થોડોક પ્રશ્ન લાંબો થઈ ગયો. બાકી એમાં તો
સાહેબ. 15 દિવસ કોઈ પણ ગરીબ પરિવારની રોજગારી જાય ને એટલે એને 4 મહિનાની અસર પડે, સમજ્યા સાહેબ?
મારા હાથ કાંઈ નથી એ બધું આપણે સમજીએ, પણ પ્રેક્ટિકલી વસ્તુ જુદી છે.
સમજતા હોઈએ ને આપણે દરેક વસ્તુમાં આપણી જ જગ્યા ઉપર કેમ આમ થાય છે?
હા, તો પછી વસ્તુ થાય
મારો કહેવાનો મતલબ એ છે.
ના. જો
અને પર્ટિક્યુલર હું તમને આ નગરપાલિકા ઉપર આક્ષેપ કરું છું જાતિવાદનો કે પર્ટિક્યુલર એકને એક સમાજ, એકને એક સમાજ સાથે આવી રીતે કેમ થાય છે?
એ તો સમજીએ તમે.
હું જાતિવાદને નથી માનતો, પણ હું ક્લિયર આક્ષેપ કરું છું દર વખતે આ નગરપાલિકામાં ક્લિયર કટ એકને એક વર્ગને ટાર્ગેટ કરવામાં આવે છે.
હા
એને હવે 8,000 રૂપિયામાં શું ઘર ચલાવશે?
ના, જો હું તમને બીજી જાણ કરું હું
એનામાં 15, વાત સાંભળજો મારી સાહેબ, એનામાં 15 દિવસ ઘરે બેસી રહે, અહીંયા કને ધરણા કરીને બેસી રહે. એ તો એક મહિલાઓ આ સરકારની નીતિ છે બેટી પઢાઓ બેટી બઢાઓ, બરોબર છે.
હવે
અને અધિકારીઓની નીતિ છે કે બેટીને નોકરીમાંથી કાઢીને ઘરે બેસાડો.
ભાઈ જો એક વસ્તુ છે,
સરકારની નીતિને આપ માનશો કે નહીં માનો સાહેબ?
એક વસ્તુ છે, તમે સાંભળો, તમે સાંભળો, બહેસ કરવાની ચર્ચા કરવાની જરૂર નથી.
સરકારની નીતિને માનશો કે નહીં માનો? હું સરકારની નીતિની વાત કરું છું.
પહેલી વસ્તુ સાંભળો કે હવે એને લઘુત્તમ વેતન મળશે. અત્યાર સુધી એનો જે અન્યાય થતો, આ વખતે અમે કન્ડિશન કરી છે કે લઘુત્તમ વેતન પ્રમાણે જ રજા થશે.
હા સાહેબ, પહેલેથી હતું પણ નતા આપતા નાલાયકો કોન્ટ્રાક્ટરો, તો આપણે શું કરવાના?
પણ હવે અમે એ પહેલાંનું તમે રાખો, હવેથી અમે મોનિટરિંગ કરશું, બરાબર?
365 પાસ ડે અને યરલી 10 10.
અને હવે સૌનો સારો રસ્તો થઈ જશે. આ એજન્સી વર્ક ઓર્ડર અપાઈ આજકાલમાં
સાહેબ, ખાલી વાતો કરવાથી નહીં થાય, લેખિતમાં કરવાથી થશે, વાતો કરવાથી કાંઈ નહીં થાય, સમજ્યા?
લિખિતમાં ના આપી શકાય. હું તમને ઇન્સ્યોરન્સ આપું એટલો કહી શકું કે જે થાય બધાનો આપણે રસ્તો કાઢશું. અને તો
તો અમે કે અહીંયા આગળ ગેટ બંધ કરીએ છીએ, બરોબર છે ને? પછી કાલ ઉઠીને તમે આનામાં સ્વાભાવિક છે, 15 દિવસથી મહિલાઓ ઘરે બેઠી હોય, કદાચ પુરુષો હોય ને તો મને એક્શન ન લેવા પડે, મને આવવાની જરૂર ન પડે સાહેબ.
તમારે જો એવું તમે પણ બરોબર છે,
મહિલાઓ, હું સરકારની નીતિ, સરકારની જે નીતિ છે, હું એને સરકારની નીતિ સાહેબ, સરકારની નીતિ સાહેબ,
પણ એમાં જો તમારી રજૂઆત છે, અમે સાંભળી, તમને રિસ્પોન્સ આપ્યો, બરાબર?
એ સર, એ એક વાર તો થયો નથી.
ઉપકાર નથી કર્યો, ઉભો રહ્યા, ઉપકાર નથી કર્યો, તમે આ રિસ્પોન્સ આપ્યો એટલે એમ નહીં.
ભાઈ જો એવી નહીં, એમની વાત તમે રિસ્પોન્સ ભાઈ જો મેં તમને શું કીધું, મેં તમને શાંતિથી સાંભળ્યા, શાંતિથી જવાબ આપ્યો છે.
તમે શું કહો છો? રિસ્પોન્સ આપ્યો, ઉપકાર કર્યો મારા ઉપર? શાંતિ એમ નહીં, ઉપકાર કર્યો છે તમે અમારા ઉપર?
એટલે જે વસ્તુ મારાથી થતી હોય એ હું તમને પ્રયત્ન કરશું.
એટલે થતી હોય તમારા પાસે જે કોન્ટ્રાક્ટર આજે વર્ક ઓર્ડર આપવાનો છે તો લેખિતમાં આપી દો ને કે 10 દિવસ પછી અમને લઈ લેશું. કોઈ પણ સરકારી કર્મચારી અમારા ટેક્સમાંથી સાહેબ તમને પગાર મળે છે, ધ્યાન રાખજો, બરોબર?
ભાઈ એવું કોઈ લેખિતમાં ના મળે ભાઈ. મારે એમ ખોટી વસ્તુ વાત નહીં કરવી, ખોટી ચર્ચાઓ નહીં, ખોટી ચર્ચા નહીં.
કોઈ પણ અધિકારી ઉપકાર નથી કરતો કોઈ માણસ પાસે, ખોટી ચર્ચા નથી.
આપણે બધા સમાજમાંથી ના ના ના, મારે એટલું જ કહેવાનું કે આ લોકો
અમે સાચું કહેશું એટલે તમને ખોટી ચર્ચા લાગે છે સાહેબ. તમે જો આ ભાઈ જે પોલીસવાળા છે બધા અમારા ટેક્સમાંથી પગાર ચૂકવે છે એમને સરકાર.
હવે તમારી રજૂઆત તમે સાંભળી તો અમે તો જવાબ આપીએ, હવે જવાબ તો આપી દે, જવાબ તો આપીએ છીએ.
અમારો હક બને છે તમને સવાલ કરવાનો, અમારો હક બને છે તમારા પાસે જવાબ લેવાનો, અને તમે તુછડો જવાબ આપો એટલે કોઈ પણ અધિકારી છે ને ઉપકાર નથી કરતો પ્રજા ઉપર સાહેબ.
કોઈ ઉપકાર નહીં કરતા, આપણે બધા ફરજના ભાન કરી.
હા, આ તુછડો જવાબ ક્યારે નહીં આપવાનો.
બસ હવે તમે મેં કીધું આ લોકોના પ્રયત્ન કરી, આ ભવનું સારું કરશે.
સાંભળવાની વાત નથી, એ તો ધારાસભ્ય સાંભળે છે, સાંસદે સાંભળે છે, ભલે ભાઈ થઈ જશે હો, એટલું તો ધારાસભ્યને.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.